મહાકુંભની રોચક વાતો સાથે હું છું આપની પૂજા. સ્વાગત છે આપનું Benefit News માં. સનાતન ધર્મમાં કુંભ મેળાનું એક આગવું જ મહત્વ છે, પણ તમે જાણો છો કે કુંભ મેળો શું છે? કુંભ મેળો વિશ્વનો સૌથી મોટો સાંસ્કૃતિક અને ધાર્મિક મેળો છે. આ સમય દરમિયાન સમગ્ર ભારતમાંથી લોકો એક જગ્યાએ એકઠા થાય છે અને નદીમાં સ્નાન કરે છે, સંતોના ઉપદેશોને સાંભળે છે અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા સાથે તેમના જીવનને સુંદર બનાવવા માટે સૂત્રોને સાથે લઈ જાય છે. ચાલો જાણીએ કુંભ શું છે અને કુંભ મેળો શા માટે ઉજવવામાં આવે છે. કુંભ એટલે ઘડો. કુંભ માત્ર મેળો જ નથી, પણ એ એક મહત્વનો તહેવાર છે. બધા તહેવારોમાં કુંભ સર્વોચ્ચ છે. ધાર્મિક પરિષદોની આ પરંપરા ભારતમાં વૈદિક યુગથી ચાલી આવે છે, જ્યારે ઋષિમુનિઓ નદીના કિનારે ભેગા થતા હતા અને ધાર્મિક, દાર્શનિક અને આધ્યાત્મિક રહસ્યોની ચર્ચા કરતા હતા. આ પરંપરા આજે પણ ચાલુ છે. પ્રથમ કારણ, કુંભ મેળાનું આયોજન કરવા પાછળ એક વિશાળ વિજ્ઞાન છે. જ્યારે પણ આ મેળો શરૂ થાય છે ત્યારે સૂર્ય પર વિસ્ફોટો વધી જાય છે અને તેની અસર પૃથ્વી પર ભયંકર રીતે થાય છે. મળતી માહિતી અનુસાર સૂર્યમાં દર 11થી 12 વર્ષે ફેરફારો થાય છે. સંભવતઃ પ્રાચીન ઋષિમુનિઓ આ જાણતા હતા અને તેથી જ તેઓએ આ પ્રસંગનું આયોજન કરીને આ સંકેત આપ્યો હતો. બીજું કારણ, જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે સૌથી પહેલું ઝેર નીકળ્યું તે કાલકૂટ હતું, જેને ભગવાન શંકરે પીધું અને પોતાના ગળામાં રાખ્યું, તેથી તેને નીલકંઠ કહેવામાં આવે છે. સાગર મંથનને અંતે અમૃતથી ભરેલો ઘડો નીકળ્યો, આથી જ સાગર મંથન થયું. અમૃત પીવા માટે દેવો અને દાનવો વચ્ચે હરીફાઈ ચાલતી હતી. તમે સાંભળ્યું હશે કે દર 12 વર્ષે જ કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે, પણ દર 12 વર્ષે જ કુંભ મેળો કેમ યોજાય છે?
એવું માનવામાં આવે છે કે અમૃત કળશમાંથી કેટલાક ટીપા નીકળ્યા હતા અને પૃથ્વી પર 4 સ્થળોએ પડ્યા હતા: હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને Prayagraj. કુંભનું આયોજન આ 4 સ્થળો પર જ થાય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે અમૃતની વહેંચણીને લઈને દેવતાઓ અને દાનવો વચ્ચે લડાઈ થઈ અને દેવરાજ ઇન્દ્રના સંકેત પર તેનો પુત્ર જયંત અમૃત કુંભ લઈને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે કેટલાક રાક્ષસોએ તેનો પીછો કર્યો. આ યુદ્ધ દેવતાઓ અને દાનવો વચ્ચે 12 દિવસ સુધી ચાલ્યું હતું, જે મનુષ્યના 12 વર્ષ બરાબર છે. આ જ કારણ છે કે 12 વર્ષ બાદ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. કહેવાય છે કે આ દરમિયાન કુંભની નદીઓનું પાણી અમૃત સમાન બની જાય છે, તેથી જ સ્નાન અને સ્નાનનું મહત્વ વધી જાય છે. માન્યતા અનુસાર આ કુંભ મેળો 4 જગ્યાએ યોજાય છે. તો આવો જોઈએ ક્યાં ક્યાં યોજાય છે આ મેળો. હરિદ્વારનો કુંભ. જ્યારે ગુરુ કુંભ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે હરિદ્વારમાં કુંભના ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. હરિદ્વાર અને પ્રયાગમાં 2 કુંભ ઉત્સવો વચ્ચે 6 વર્ષના અંતરે અર્ધ કુંભનું આયોજન કરવામાં આવે છે. Prayagraj માં કુંભ. જ્યારે ગુરુ અને સૂર્ય અને ચંદ્ર મેષ રાશિના ચક્રમાં મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે નવા ચંદ્રના દિવસે પ્રયાગમાં કુંભના તહેવારનું આયોજન કરવામાં આવે છે. બીજી ગણતરી મુજબ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશે છે અને ગુરુ વૃષભ રાશિમાં પ્રવેશે છે ત્યારે પ્રયાગમાં કુંભ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. નાસિકમાં કુંભ ઉત્સવ. જ્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ ઉત્સવ ગોદાવરીના કિનારે નાસિકમાં થાય છે. અમાવસ્યાના દિવસે જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર કર્ક રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ગોદાવરીના કિનારે કુંભ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ કુંભ રાશિને સિંહસ્થ કહેવામાં આવે છે, કારણ કે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે. ઉજ્જૈનમાં કુંભ. આ તહેવાર ઉજ્જૈનમાં થાય છે જ્યારે ગુરુ સિંહ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. આ સિવાય કારતક અમાવસ્યાના દિવસે જ્યારે સૂર્ય અને ચંદ્ર એક સાથે હોય છે અને જ્યારે ગુરુ તુલા રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ઉજ્જૈનમાં મોક્ષ આપનાર કુંભનું આયોજન કરવામાં આવે છે. આ કુંભ રાશિને સિંહસ્થ પણ કહેવામાં આવે છે, કારણ કે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે.
કુંભ મેળો ક્યાં, ક્યારે અને કઈ પરિસ્થિતિમાં યોજાય છે? ઉત્તર પ્રદેશના Prayagraj માં 13 જાન્યુઆરી 2025થી Mahakumbh શરૂ થશે. આ વર્ષે મહાકુંભના પ્રથમ દિવસે સિદ્ધિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. Mahakumbh એ હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર અને મેળો છે, જેમાં વિશ્વભરમાંથી લાખો ભક્તો ભાગ લે છે. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન Mahakumbh મેળાનું આયોજન કરવામાં આવશે.
Prayagraj के इस 45 दिन के आयोजन में 13 जनवरी से 26 फरवरी तक आयोजन होगा। इस पूरे आयोजन में 40 करोड़ श्रद्धालु आएंगे, लेकिन तैयारी हमारी होगी 100 करोड़ श्रद्धालुओं की व्यवस्था की। हम लोग ये मान चल के चलते हैं कि 29 जनवरी को मौनी अमावस्या के दिन जो मुख्य मुहूर्त होगा, उस दिन वहां पर Prayagraj में मेरा ये मानना है कि 6 करोड़ श्रद्धालु एक दिन में स्नान करेंगे, लेकिन तैयारी हम करेंगे 10 करोड़ की, पूरी तैयारी रहेगी। इसके लिए 12 किलोमीटर के घाट तैयार किए जा रहे हैं, जहां पर कोई भी श्रद्धालु पूरी श्रद्धा के साथ, सुगमता के साथ स्नान कर सके। इतना बड़ा आयोजन होगा, इसके लिए 10,000 एकड़ क्षेत्रफल में कुंभ का विस्तार किया गया।
Mahakumbh 2025ના શાહી સ્નાનની તારીખો: 13 જાન્યુઆરી 2025 પૌષ પૂર્ણિમા, 14 જાન્યુઆરી 2025 મકર સંક્રાંતિ, 29 જાન્યુઆરી 2025 મૌની અમાસ, 3 ફેબ્રુઆરી 2025 વસંત પંચમી, 4 ફેબ્રુઆરી 2025 અચલા નવમી, 12 ફેબ્રુઆરી 2025 માઘી પૂર્ણિમા, 26 ફેબ્રુઆરી 2025 મહાશિવરાત્રિ. આ મેળો 12 વર્ષમાં એકવાર તમામ સ્થળોએ ભરાય છે. મેળો ક્યારે યોજાશે તે જ્યોતિષીય ગણતરીઓ દ્વારા નક્કી કરવામાં આવે છે. સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય ત્યારે હરિદ્વારમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. સૂર્ય મકર રાશિમાં અને ગુરુ વૃષભ રાશિમાં હોય ત્યારે અલાહાબાદમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે નાસિકમાં યોજાય છે આ કુંભ મેળો. આ સિવાય જ્યારે સૂર્ય અને ચંદ્ર અમાવસ્યાના દિવસે કર્ક રાશિમાં પ્રવેશ કરે છે તે સમયે નાસિકમાં સિંહસ્થનું આયોજન કરવામાં આવે છે. ઉજ્જૈનમાં સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ સિંહ રાશિમાં હોય ત્યારે સિંહસ્થનું આયોજન કરવામાં આવે છે. ઉજ્જૈન અને નાસિકના મેળાના સમયે ગુરુ સિંહ રાશિમાં હોય છે, તેથી આ મેળાને સિંહસ્થ કહેવામાં આવે છે. તો આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News.